માતા રાજ્ય માતા જાહેર કરી દો, ગૌ માતાના હત્યારાને ફાંસીની સજાનો કાયદો લાવી દો અને સનાતની પરંપરાને ઉજાગર કરે.
ગૌ માતા કી, ગૌ માતા કી.
મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે mehsana જિલ્લામાં ગાય માતાને રાજ્ય માતા જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે સંતો મહંતો છે તે mehsana જિલ્લા કલેક્ટર કચેરી ઉમટી પડ્યા હતા. તેમણે રીતસરના ધરણા પ્રદર્શન કર્યા હતા અને આ ફરી એકવાર માંગ છે તે રાજ્યભરમાં પ્રબળ બની છે. આગામી દિવસોમાં જિલ્લા જિલ્લે આજે સંતો મહંતોની આ જે રેલી છે તે નીકળવાની છે, કેમ કે ઘણી બધી વખત આ મુદ્દાઓ છે તે ઉઠી ચૂક્યા છે. ગાય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ પણ ઉઠી ચૂકી છે. સરકાર દ્વારા જે તે સમયે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે દાવાઓ કરવામાં આવતા હોય છે, આશ્વાસન આપવામાં આવતું હોય છે, પરંતુ આજ દિન સુધી કોઈ સત્તાવાર જાહેરાત છે તે કરવામાં નથી આવીને તેના કારણે આજે સંતો મહંતો વિફર્યા છે અને તેના જ પગલે આજે mehsana જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિશ્વવિખ્યાત ગૌ ભક્ત એવા કાલિદાસ મહારાજ અને સાથે સિદ્ધાશ્રમ ગુરુ શાળાના ગૌભક્ત એવા મંગળ ભારતી બાપુના નેજા હેઠળ આજે જે આંદોલન છે તેમને છંછેડવામાં આવ્યું છે અને જે તેમની માંગ છે તે મુજબ કામગીરી કરવામાં આવે, નહીંતર સમગ્ર ગુજરાતભરમાં અલગ અલગ જિલ્લાઓમાં આ વિરોધની આગ છે તે પ્રબળ બનશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. આ મામલે શું કહી રહ્યા છે સંતો તે સાંભળો.
માતા રાજ્ય માતા જાહેર કરી દો, ગૌ માતાના હત્યારાને ફાંસીની સજાનો કાયદો લાવી દો અને સનાતની પરંપરાને ઉજાગર કરે એવા આપણા સિદ્ધાંતોને કાનૂન બનાવી દો. તમારે દિલ્હી છોડીને ક્યાંય જવાની જરૂર નથી, અમારા ઇટાલિયન બેકરીવાળાની જરૂર પણ નથી, પણ ગૌ માતાની સેવા કરી રાષ્ટ્રહિતના કાર્ય કરી નાખો એટલે અમારા માથા અધ્ધર ને તમારા માથા અધ્ધર.
ગૌ માતા કી, ગૌ માતા કી. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. જંગલ મારે નારા, તમારી ધૂન લાગે. જંગલ મારે નારા, તમારી ધૂન લાગે. જંગલ મારે નારા, તમારી ધૂન લાગે. લોબી જટાવાળા, તમારી ધૂન લાગે. લોબી જટાવાળા, તમારી ધૂન લાગે. તારી ધૂન લાગી ભોળા તારી.
આપણે સાંભળ્યા હતા સંતો મહંતો જેઓએ mehsana જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે ધરણા પ્રદર્શનની શરૂઆત કરી છે અને આવેદનપત્ર પાઠવ્યું છે અને આમાં સરકાર તાત્કાલિક ધોરણે કોઈ નિર્ણય લે, નહીંતર આગામી સમયમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આવી રેલીઓ નીકળશે અને ગાય માતાને રાજ્ય માતા જાહેર કરવા માંગ ઉઠી છે. ત્યારે આગામી સમયમાં કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે એ પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.